સુરતની સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ બહાર બખેડો સર્જાયો હતો. બે ભાઈઓ વચ્ચે પિતાના મૃતદેહને લઈ જવા મુદ્દે બબાલ સર્જાઈ હતી. અલગ અલગ રહેતા બંને ભાઈઓ પિતાના મૃતદેહને લઈ જવા ઈચ્છતા હતા, જેથી જાહેરમાં બંને ભાઈઓ સહિતના લોકો વચ્ચે મારામારી સર્જાઈ હતી. જો કે નજીકમાં જ પોલીસ ચોકી હોવા છતાં લડી રહેલા ભાઈઓને છોડાવવા આવ્યું ન હતું. સુરત સિવિલ હોસ્પિટલનો આ પોસ્ટમોર્ટમ રૂમ બહાર નેપાળી પિતાના મૃતદેહને લઈ જવા માટે બે ભાઈઓ ઝઘડી રહ્યા હતા, જેથી બંને ભાઈઓના સમર્થકો સહિતના 200થી વધુ લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. પોસ્ટમોર્ટમ રૂમથી 50 મીટરના અંતરમાં જ પોલીસ ચોકી આવેલી છે, તેમ છતાં પોલીસને કોઈપણ કર્મચારી ઝઘડી રહેલા લોકોને શાંત કરવા માટે આવ્યા ન હતા. ઘણા સમય સુધી બબાલ અને મારામારી ચાલ્યા બાદ સમાજના આગેવાનોએ મામલો થાળે પાડ્યો હતો. અલગ અલગ રહેતા બે ભાઈઓ પિતાનો મૃતદેહ પોતાના ઘરે લઈ જવા માટે બાખડ્યા હતા. લાંબા સમય મારામારી ચાલી રહી હતી. આ તમાશાને જોઈને સ્થાનિકો પણ ડરી ગયા હતા. જો કે આ ઝઘડો એ લોકોના અંદરો અંદરનો હતો, તેમ છતાં કોઈ પણ તમાશો અટકાવવા માટે આગળ આવ્યું ન હતું, જેથી સિવિલ હોસ્પિટલની પોલીસ ચોકી પર સવાલો ઊભા થયા હતા.